મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
મારો શું છોકરા પાડા ગોઈ માવડો પડે છે, આ પોગે રાખી ઢીલી ઢસ કરી નાખી છે. કેવો શીખે ઊંઘે શીખે મારો છે વર્ષે કેમ કેમ બોધી આ મારું વાયકણે દોડ્યું હોય બોધેલું છે. ચો હેડે
આવું હું
ચો આવું છે?
આવું થોડું કોમ છે,
શું કામ છે?
વિદેશ આવું છે,
કેમ શું ખાલી વિદેશ?
કોમ છે અમારે એટલે જ આવું છે.
અલ્યા સોનો માનો ઘેર રે ઘેર રે રખડ રખડ કરી આવવાનો.
કાકા મારે કોમ છે, હું આવું. મારે કોમ છે, હું આવું.
શું કોમ છે પણ આમ દાળો મેં હતા શું કોમ છે?
કોમ છે, હું આવું.
અલ્યા નથી જાવ પાસ હોય પાસ હોય.
કોમ છે પણ મારે
લે આ તારે ઊંઘવાનું છે, આ પોકેટ બોય છે
એ તો સાલ છે, હું ભય ઊંઝો હું જાઉં તાર
ના. અલ્યા એક મોસો થાય તું શું લેવા આટલો વાના કરાવે? એ ઓમ સોડ એ હેડ ઓમ હેડ.
ભાઈ તો હું ભય ઊંઝો નહીં, આમ કરો
અલ્યા ઓમ આયા પોકેટ અડધી બાકી છે હમણે.
આવું મને ના આવડે કાકા.
બોજ તું હેડ, હું શીખવાડું. ઓમાય પકડ પકડ તું આ પકડ હેડ, એ બધું હું કરાવ હેડ.
આ બધું ઓમ તોડવાનું ઓમ તોડવાનું ના આવડે મને
આ દોયડા જેમ જેમ બેઠ્યા છે, પાટા સોડ્યા છે.
કાકા. મારે કોમ છે, તમે હમ કરો, હું જાઉં.
કર હમું હમણાં કોક કરે. એટલે તારી વાને તો જબર કર્યું. તો જવાનું ચોય નહીં. આ મોસો ભલે તારે ઉંમરમાં પડી રહેવાનું છે. આખો દાડો રખડ રખડ કરે ભાઈ.
એટલે પેલા ઘેર પાસે સોપડો લેવા જાઉં, હું સોપડો લઈને આવું. પેલો આ મારે ભેગું ના પડતો હોય
પેલો ભલ્યો અલ્યા નથી દાવો એ તો રખડેલ છે.
રખડે નહીં કાકા, સોપડો એની પાણી લેવા જાઉં મારે.
તું હેડ ઘરમાં સોટ બૂટ કાઢ.
જાજો કે તરત પાછો આવું
અલ્યા ઓમ સોટ તું કહું છું નથી જાવ ઓમ હેડ જાય બૂટ કાઢ. પગે છે બધા એમ નહીં પાસે તો કા.
કાકા, તરત પાછો આવું.
એટલે નથી જાવું કહું છું.
ના હું જઉં
જો વાર અમે ટોટીઓ તમે ભાજી નાખો તો ગતું જાવું નથી.
કાકા, નહીં જવા દો.
પેલે સોટ સોટ
આમ તો પાછો આવતો જ હું.
તો જાવું નથી. રખડ તે ભેજ્યા છે એમ કોમ કરવું નથી. રખડ રખડ શું કરે હારે? કેમ હમણાં વાળ્યા હોય ને શું છે લ્યા?
કોઈ નહીં, બધા તમારે કોમ કરો.
કોમ તો અમે કરે જ છે. ચારના પોકે બોલતા હતા. ચો ને એની વહુની ગોળા છેડા વાળ્યા આમ હાલ્યા. હે હા
હા કાકા,
હા તો કા ઉધરો ખાઈ કેતા નહીં તારે.
કાકા માર માં જીવતી હોત ને તો આ બધા દાડા ના જોવા પડો.
હા તો તો વળી જીવતો હોય તો દાડા દેખો ને મરી જવાય તો પછી ને પણ દેખો દાડા
તમે મને અળખો ને અળખો રાખો છો
છે ને અળખો અળખો રાખો દબર હું પેણે હમણાં પોકે નતો બતાવતો.
તે મારે ખાલી સોપડો લેવા જ આવતું હોય કણ.
સોપડો તું મને કીધું હોત તો હું એ લેવા દો.
નહીં લાભો હવે, તમારે કોમ કરો તો
એટલે આ સોનો રે સોનો રે, તાર માં તો મરી જાય કેટલાય વર થયો. હવે બેઠા લ્યો આ શેડો વાળીને.
તેમાં તમે મને અળખો ને અળખો રાખો છો.
એટલે અડખો કોઈ નથી રાખ્યો તને, છે ને અડખો રાખ્યો છે?
તાણી
ઓ તારી તો કા કરે છે આ?
કાકા, માર બાજી ને તાર મને પચાસ પચાસ રૂપિયા વાપરવા હાલતી ને તમે દસ રૂપિયા હાલો મને
એટલે આ તું રોવી છે કે હારી છે વાત?
રોજ.
હવે એટલે આવી રીતના રોવાનું હોય?
તાર તમે એવું કરો છો?
એટલે આ તું કે છે પાછા પાછા રૂપિયા અને વધારે પૈસા, બરોબર? હવે તો તું રખડપટ્ટીઓ કરી છે ને એટલે તાર દસ હજાર રૂપિયા હાલવા છે.
અમે ભણવા તો કોઈ રખડપટ્ટી કરવા નહીં જતા.
હવે શેડો વાળશો ને હડો હાથવાળો કરો ને રોધવાનું કરો.
મારે તો ખાવું નહીં, રોધવું નહીં. જો
તો મારે રોધવાનું છે આર્યું?
તો રોધ્યા લો.
ઓ તારી, અમે રોધી રોધી તમે ખબર આવશે તો તમે શું કરશો તાન?
આ બૂટે ચાર ના તૂટી ગયા, બૂટે તમે લઈ હાલતા નહીં અમને.
અલે આ બૂટ તો મારે આ તૂટી ગયા, ભલે અંગૂઠો દેખાય છે.
તો તમે હાથે કરીને એવું કરો છો.
પૈસા તું મારા કરતી વધારે વાપરે છે.
ચોકન દસ રૂપિયા આલો છો.
પેડે પેણા ખેતરમાં અડો ને તો ખબર પડે.
માં તો નાઈ છે તો બે તો કરવો તો
લ્યા મારો છે આ તો લ્યા હાટ ચાલી હોવાને તો બોલ કે જવાબ નહીં બોલ કે તો
નહીં બોલો મારો તો. માં તો મને તો બૂટ લઈ આલો ને લુગડા લઈ આલો.
મારે નાટક કરતો એવું નહીં લાગતું મને. હડો બધું લઈ આલો, હડો હડો.
ચારા વાળા નહીં દઉં ભાઈ છેતર બેતર માં કોઈ.
અત્યારે રાતનું પાણી નહીં ભરતું. હડો પેલું રોધવાનું કરો.
કાલ કાલ પેલી બાજરી પાડીઓ નાખવાની, હું નહીં આવું પાવ.
તમે નહીં આવો તમારે પડસાયો આવશે ને.
હા તાર જો મારે નહીં આપવું. સાહેબ ભાઈ ધ્યાન વાટી હું નહીં નાખું હોય.
એ તો હું નાખું, તું રોધવાનું કે દોવાનો ટાઈમ થયો છે મારે હવે.
બસ ખાવા ટાઈમે ઉડ્યા આવશે હોય કર.
તું રોજે તાન ખાવા આવ્યો કે હું?
ના એ રોધું.
અલા રોજ કહું છું રોજ આમ. અલા એ દાડો હાથમે હોય કાં બાયણા બેસી શેડા ના પાડવાના હોય.
તમે તાને એવું કરો છો?
કેવું કરે છે?
તાણી માર બા જતી રહી તારની ભાઈ બધું મારા ઉપર ઠેલી મેલ્યું છે.
એટલે તું માં છે તે
મારે સમજીને વળી તો બધું ઠેલી મેલ્યું છે. રોધવાનું મારે બધું માર કરવાનું.
એ તો બધું કરવું પડે તને હવે તો.
ખાવ કોને કોઈને રોધવું જ નહીં.
હવે યા અસલ આ પેલો પેલો ભલ્યો જબર નોકરી કરે છે, કોક ધંધો કરો ધંધો આમ આખો દાડો ભાઈ.
તે અમે ઘરનું બધું નહીં કરતા.
ના ના શેડા વાળા ભાઈ તરત કોક પૈસા કહે કે મને હાલો ઓમ કે મારે ઓય જવું છે ના જવા દે એટલે તરત શેડા વાળા બાયણા બેસીને.
તે દસ રૂપિયા તાર બૂટ ના લુગડા બુગડા બધું ના આવે.
એટલે દસ રૂપિયા ના આવે પણ ધંધો કરવો પડે તાણે, બેઠે બેઠે ના આવે કશી.
કોઈની કાલ તો પેલા આયડા બોરી ને પડી ને એ બોરી વેચમાં
હડો જ ખરી વાર
તમે ઘેર ના હોય ને એટલે એવું કરું.
હડો રધવાન કરો હડો, હું આવું એટલે ગળા
નહીં રોધું હું જાજો કે
પછી જા ચાલ રોજ કર.
ના મને જાજો
અલ્યા મોડું થાય ખાવાનું.
ભાઈ રોધું ના હું નહીં રોધું.
આ તો પછી કેટલો આપણે આ તો આઠ વગાડે તું.
દસ મિનિટમાં પાછો.
જા હેડ. કેવો આવે આમાં જોને પેલો ખોટો રૂપિયો પાછો આવે એમ આવજે પાછો.
દસ રૂપિયા
દસ રૂપિયા નહીં તાર પાસે નહીં હાલ હાલથી વાપરતા
નહીં મારતો. કાલે એડા વેચી મારે હું તો બોલ.
અલગ ખરી વાત હાલથી વાપરો થઈ એટલે પણ હાજ્યું મને કહેજો.
હું પાછો તારા.
ઓ તારી ઘરે વાર અડધો રંગું મટી ગયું તો રો તો થોડોક વધારે
એ કાકા, થોડું ના એમ તો રો કઈ
તો ઘરમાં સડ
નહીં તો આજે
નહીં જાર્યો ઘરમાં સડ રોજ હેઠ હેઠ.
બાકી રોધવા બોધવાનો નહીં બોલો તો.
અલા એ આ તું જાણ જો તાર બાયણામ બસ તો એવા છેડા વાળે તું તો તો આ શાનો ઊંચો આગળ જાય લ્યા. લે તા હેડ તો હેડ હેડ ઓદા જો પણ અમારે સો પાડે એમ માળો બંધ થાય.
ગા દે.
હા તો
કાકા, તારો પાછો આવું,
મોનો ઝાડકો ગોઠવવા જેવો છે.
તારા પાછો આવું.
હટાય તા હેડ.
તમે શાકભાગ વઘારજો એટલી વાર.
એ તો બધું તો મારા ઉપર જ છે, અમને ખબર છે. તો હટ આવજે પાછું.
ફટ લઈને આવું, રોટલા કરી નાખજો પાછ. હા.
એ શેડાનું જ પરા.
આટલો સંદેશો મારા ગુરુજીને કેજો.
એટલે કાબલા
એટલે કાકા મારું નામ પાડ્યું છે, જો કાપલા કાપલા કરો છો.
એ તો મને ખબર છે શું પાડ્યું છે.
ભલે નામ છે મારું, લાડક બાડક ના હોય આવું કાપડ કાપડ કરો છો તમે,
એ તો બધું લાડક મોકવ છું તે કહેવાય, મારે તો કહેવાય.
કશું ના કહેવાય એવું.
કેમ ના કહેવાય?
આ નામ નહીં પાડ્યું મારું?
એ શું કરતો હતો કે
જોતો તો
શું રમતો હતો એ ફોનમાં?
ગેમ રમું પેલી બંદા મારતો તો
લે આ ઈમો ની મોયા ઓથરો થાય.
વાતરા ના થ
ફોન ભરી ભરી આખી જિંદગી થાકી રહ્યા છે ભાઈ.
તે ભરવું પડે.
આજ છું કાલ નહીં.
તમને કીધું ના મને પરણાઈ ગયો તો સોન ભરે પેલી
એટલે હું પરણાયો પણ હગું જોવાનું ચાલુ છે એટલે તરત વાટમાં પડવું આવતું રે.
તે ગોતો હટો તો ના, મારે તો ગોતવા જ પડે તમારે.
ધંધો કર બધું થાય.
તમે તો કેમ નહીં કરતા?
ઈમો ની વસ્તી હગા શું કહે છે ખબર છે? તમારો છોકરો તો રખડે છે એટલે કે અમે રમી તો શું કરતા?
ચો રાખડું છું આ ગેમ નહીં રમતો મોય
અલ્યા મજૂરી કરી
મજૂરી નહીં, બંદા મારું છું હું તો રોજ.
એ બંદા નહીં આવે હગું કરાવે કે બંદા
એ તો આવી જાય પછી તો
મજૂરી કર અને આ ઢોરનું શીખો.
એ તો શિક્ષક પછી એવું કોણ ભરે સોન?
આ ઉંમર છે હું તો આજ તું કાલ નહીં
આ તમે સોન ભરી ભરીને તો આ શું કરી છે?
કરવી પડે મજૂરી.
આ તો હવે ડાઘો ના પડવો તો લુગડા
આ તાર હારું મથું, તાર કના હારું મથું છે?
તો મથવું પડે જ તાર.
તાર માએ નહીં રહ્યા ખબર
માર માં કેમ નહીં રીહણે બેઠો સીધો
છે? એના બેઠા ના જ કહેવાય તાર વાય ચો થઈ રહ્યા
તો તમે લેવા કેમ નહીં જાતા?
જ
આ બધું કોમ કરવું પડે છે, ચાય મારે મેકવાનું, રોધવાનું મારે.
એ પેલા મેલાઈમ જ નહીં.
તો તમે જો એ ખબર પડે.
આપણે બે જ દાડા બાપ બેટો ભેગા થઈને જઈએ.
નહીં તો મને તો ભોળા ભોળા કરીને મારી.
એટલે ના મારી
હજો ફોન આવ્યો.
તાર માનવા આવે છે તો એ તો પાછા ફોન નહીં કરતા પાછા હમણાંથી તો.
ના એ તો ભાઈબંધ નો આવ્યો, એ તમારે કરવો પડે.
બોલ્યા ચમ ફોન કર્યો તો?
એટલે કેટલી વાર છે હેડકી?
પણ આ હવે હેડું
એટલે હેડકી એટલે મારે એક તો ડોહો નતો આ બાજુ, તો હું નેટ નેટ આવ્યો છું.
મારે ડોહો વસમાં આવીને ઊભા થઈ.
એટલે હું જેટલું રોયો હતા ને આ બાજુ તો ખબર મને.
બરાબર, હું આવું કાઢીને આવું કે ગોમમાં આવું એમ કરી.
સારું.
કાકા ના તમે કોઈ બે આવો, હું ગોમમાં જઈને આવું.
શું છે? હા, કેમ?
મારે કોમ છે, પેલો ભાઈબંધ બોલાવે.
એટલે મારે વધવાનું છે પાછું, જીવ બાકી પડ્યું છે.
હા તો તમે રોધો તાન.
એટલે હું તો આજ રોધીને આલે ફતર પૂરું રોચ્યા છે. એટલે
અમે તો લાવતા જ નહીં માને, તો તમે તમારે રોધવું પડશે કે તાર?
તો તારી માયા એવી છે, રખડવા તો આવું ભેજ્યા છો તે.
આ તારો ઘરમાં સોના મોના
એટલે કના આગળ જજો કે જઈશું પેલા છોકરો કશાનો?
પેલો જેસુંગ રે ની હંગાત જેસુંગ. હા હા કશાન છોકરો
એટલે એ તો રખડે છે.
ઈ ચો રખડે છે.
એટલે મન ખબર તને ખબર લે,
અમે કાયમ ભેગા રહે છે ને
અમે આખી જિંદગી ડોહા એમને ઉંમર આ ઉંમર થઈ છે અમારી.
તે પેલા તો અમે બે રખડતા છે ને હવે અમે બે રખડશે.
આ રખડ્યા હોત આર્ય એમને માં સોન ભરતા છે.
આ તો ભરવું પડે તાર ના લે.
મન વાત કરાવજે,
બારો ફોન કરું.
ફોન કર હેડ્યા જો પણ હારા કોમ.
કેટલી વાર થાય આપણે?
હેડકી ફટાફટ, મોડું થાય ને હવે.
લે મારા કાકાને કે વાત કર તું.
હલો, શું હતું આ વન લાઈન હેડ્યો તમે?
આ પૈસા કા બોલો. એ તો અમારે ઘેર ભુવા આવે છે ને, એટલે તમારો છોકરો સારો ભણેલો છે ને, એટલે દોણા ગણતે સારું આવડે, એટલે મેલજો.
ચો ચોકન ભૂ આવી છે
હોય અમારી કણ.
તમારી કન? એટલે પેલા હોય કન આપણે પૂંજો કાર નહીં કન, એટલે ઓનું શું કામ છે કન?
હોય ઈ કણ આમ દોણા ગણવાના હોય.
એટલે ભણેલો છે એટલે તો હા રોડ પર રખડવા નતા હતા પાછા
એ તો મારા કાકે ફોન કરાય એટલે હારું.
એમ ને? અને હટલે ઘેર મિલે મેલવા આવજો પાછા.
સારું, એ તો બાઇક લઈને મેલવા આવ્યો.
એમ તો મારા લાડક વાળા ભાઈ એક ના એક છે હો.
સારું.
એ હા, તો પેલું નાખી તો મારે જ કરે તાન
તો તને કીધું તું લાવડો પૈસા
શું હાલું પાછા તમારે તો પૈસા હવે જોઈશે કે એક કામ કર, તું તાર તાર ખાતામાં નાખી દઉં.
આ નાખજો તો ખાતા પાંચસો.
ચેલા નાખું? હા તો હું રાધીને તૈયાર રાખું પાછો, વેળા થતો આવજે.
હા હા
કોઈ ખારું બનાવવું હોય તો.
ઓહો, આ તો કેવા ઊંઝા છે, ફોન જ જોવું છે. એટલે છોકરા, કોઈ કોમ ધંધો છે કે નહીં?
હા. ના, તને શું કરું?
ખાલી ફોન જ જોવાનો છે?
તારું કોમ તો કરીને આવ્યો હું.
એટલે કોઈ કોમ ના કરવું પડે?
કોમ કરીને આવ્યો હમણાં ભ્યામ પોટલા પાછા કરીને આવ્યો હાલ.
શું કોમ કરીને આવ્યો કો? એટલે ચો પાછા કર્યા છે પોતલા? હું જોઈને આવ્યો છું, કોઈ ફોને નહીં મેચું, કશું નહીં. કોક તો કોમ કરો.
પોટલા પાછા કરીને આવ્યો કીધું તારું.
અરે હારું હારું, હેડ તારે હવે ખાવા લા હેડ.
આ લાવો કાઢો, બેહો તમે. કાકા, તમે ઈચો ગયા હાલી કર?
હા, અલ્યા હું હવે ખેતરમાં ગયો તો પેલો ઢાળ્યો તો હમો કર્યો તો તારે હું હમો કરીને આવ્યો ઢાળ્યો.
ના, હું ખેતરમાં જ નહીં ગયા.
તમે કશું કોમ તો કરતા નહીં.
બે ઓર્ડર હું ખાવાનું લાવું તા.
લાવ હેડો તા. એટલે છોકરા, લોટો બદલાવજે.
હા, લ્યો,
લાવ.
ખાવાની થોડી વાત થાય એવી છે.
કેમ વાત આવી છે?
મારા રોટલા કરી હતી.
એટલે પણ આટલી ઘડા શું કર્યું તા?
એ તો ચાર પૂળો કરતા ટોરણ મોડું થાય.
એવું છે એમ? સારું હટો તા.
હા કાકા, હું આવું
ચો જોઈ છે અડધી રાતનો?
હવે બહાર જઈને આવું છું.
પણ બહાર તો નોમ તો હશે કે નહીં ચો જાવું છે?
આવું તરત જ પાછો આવ્યો.
અલ્યા પણ કે તો ખરા, પણ ચોક જાવું છે એનું નોમ તો હશે કે નહીં હોય?
કાચા કાકા છોકરો નહીં પેલો જઈશું, અમે બે ભેળા પડે ને ત્યાં થાય.
હા,
હું સોપડો લઈને આવું, મારે લખવાનું.
લખવાનું છે.
આમ બોર્ડની પરીક્ષા એટલે વાંચવાનું થાય ને એટલે સોપડો.
હોવે હોય, પણ હટ આવજે, તરત આવજે હો.
સારું સારું, અને થોડી વાર થાય જોઈ લેજો.
શું કીધું? ના ના, પણ તરત આવજે, અહીંયા વાર છે નહીં થાય.
એ કંઈ કદાચ વાંચવા બે તો જ હું.
એટલે હારું હેડ.
સારું.
અલા છોકરા, ચોપડો લઈને આવજે તરત પાછો, રખડવા ના જતો રહ્યો તો.
હા, એ સારું,
અને રખડવા જાય ને તો બૈડા ભાઈ જાય પાછા.
એ સારું, જોઈ ના દોરો ખડો.
એ હાર, તને તરત પાછો આવજો હો.
એ સારું.
લે ક્યાંથી નેઠ નેઠ આવે મારું ડિયો. હવે ભલોડો તો નિકોને હાથ ચાણ આવશે. ત્યાં ઘેર તો કેટલા શેડા વાળ્યા તા તો ડોહે આપવા દીધો. એ રાત તો આવે ને તો ઈયોને ક્યાં એટલે ડોહન ઘેર હળા જ નહીં હાલવાના. અમે ઓય નેટ નેટ નીકળ્યા.
હરે શીખર કેટલે રહ્યો હવે? મને તો ભાવની પેલા બોલાવે છે, જ્યાં આવતા નહીં પા. અરે મારે જવું, પેલો બેઠો છે હમણાં.
એટલે મારો શું હારા કેટલા રહ્યા. હું તો મારા કાકા રાત તો ચેવા રોયો ને આમ પાછો.
તું એકલો આયો ને બીજા ચોઈ
એટલે તું આવતો નહીં લે, હું ત્યાં લે છો ચો હું તો આળો ટો ક્યાં.
રોય તો
એ પૈસા તું લાવ મને, ડોહ પૈસા નહીં.
મારે તો ફોન પે માં પચાસ પેલા પાંચસો ના છે.
હા તો એક આપણે બે મને હાલ ને
તને પચાસ રૂપિયા આલ્યો કે તમે દસ દસ રૂપિયા લઈને આવો હો.
એટલે મારો ડોહો લે કંજૂસ છે.
અરે આલ્યો પચાસ રૂપિયા આલ્યો આલ્યો.
હાલે
અને આપણે ચો જવાનું છે?
એ તો પેલા આપણે
પેલા હોટલમાં તો આજ તો ખાવા, પણ પચાસ રૂપિયામાં તો શું હશે?
તો
તારે ગોટા એકલા સો રૂપિયા કેટલું થાય બિલ હે આપણે જોવાનું પછી આલ્યો હે.
તો સો રૂપિયા મને આલજે. એ તો આપણે વર્તી લે ભાઈ, આપણે બે રૂપિયાનો દાગ દાવ
શું કહું? પેલા બે કેટલે છે?
એ આવશે.
પેલું સડું.
યસ કે આ તો આવે તો ટડકા હોય, રોજ રોજ મોડું કરે, આપણો પ્લાન બગાડી યાર.
હા હા, મોડું કરીને તો આપણે બે ને થાપા.
સારું બેસ, આપણે આ તો આવશે.
મારા કાકો હારા કે પાંચસો રૂપિયા આલે.
એટલે મન તો ચો આળો ટાઈક ચો આળો તો યાર શેડા ને એકલી જત મારતો.
હું અમે તાર કાકો પાસે દીવા રોતે રોત.
એટલે ચો રોવરાયો આ એકદમ હેડાડે ને વળી પાછો બોલે ફેર મન તો હું તો બૂટ ને બૂટ નાહી દીધા ધોણી ધોણી.
મારા કાકો શું કી ખબર છે કે રોટલા કે એટલે માર મન લાવતા નહીં, રીહણે બેઠા છે અને મન કે રોટલા કે.
એટલે એ તો મારે એવું જ થયું, હું હેડો તાન મને ડો એમ જ કહેતા હતા કીધું આ રોટલા ને એવું રાંધવાનું.
હા, શું કહેતા હતા?
હું શું કીધું પહેલાં એમ કીધું હેડો એટલે હું તમે શાક બનાવી દેજો. આ પછી હેડો ને બહાર નીકળો કીધું રોટલા કઈ નાખજો, મારે થોડી વાર થાય.
એટલે તું તો તમારે કરી લે.
હું મારે તો મારા ડોન બે રોજ કોમેડી થાય ભાઈ. અને મને તો ચો જવા નથી, હું તો એવો રો અને આળોટું
હું તો એટલે ગેમ રમતો હતો ને તો મને તો એવા બોલ્યા એવા બોલ્યા કરે ભાઈ ટાટા પડી દે ભાઈ તરત.
એટલે એમ તો ના પાડી પણ આમ આબાદી પાછા અને ઘેર જા ને આ ટાઈડકા છે જેવા અમન તો લાગ આવશે બે હોબાની સોળ છે.
હા
અમે વળી ગણી જણ રોવા મળશે ને એટલે ભાઈ ઊંઘાડી દે પાપો ઓલે.
હમ અરે પેલા કેટલા આયા છે કે કેટલા આવે છે?
એટલે આમાં તો એક તો માર માં નહીં ને એટલે મારે ડફોળો થઈ ગયા. તાર તો એટલે તાર મા પેલા રેહન જતા ને તને તાર દબા કાકો દારૂ પીવી નહીં તો તાર તને આવતા આવતા તાર કાકો હુઈ જતા છે
હા એટલે શું કે ફૂલ થઈ ગઈ પા.
ના હોય.
હા હતા
અરે મા તો ટાઈટ તો વાઈટ જોઈને બેહી રહે, હમણાં તાચી જ ગયો હશે.
ઈ પાડે કંજૂસ કર્યો તાર કાકો પા.
એ તાર નામ લીધું તું માર ડોહ તમારે ઘેર નહીં જાય
હમ અલ્યા હું તારું ચો મારું નામ લેવાનું આવતું તું?
તાર હું સો આપણા એટલે બોનું કાઢ્યું હોય
તો હું તો પેલા નિકાલ નામ લઈ આલીને આવ્યો છું.
તો તો ડોહા ભેગા નહીં થાય.
અને
અરે ભેગા તો તોય શું તાર ડોહ દારૂ પીને ભૂલી ગયો છે
એ તો ભૂલી જાય હમણાં હમણાં થાય પા.
તો શું હતો તાર?
હું શું કહેતો હતો, નિકાલ એ ભુવા આવે એવું બોન કરીને આવ્યો.
હા એવું તો
હા હેટ
એટલે આ તારી આ શું છે?
આ હારું બોલીએ.
એ આ તો લાયા મારા કાકો એક દાડો.
એટલે આ રે પેલી ઓમ ઓમ સુહવાની આવી ખબર.
એ એ મારા કાકો ત્યાં ઓમ કરી કોને તો વાટીને શાક કરી અને પછી ખોય. એટલે અમુક તો આ ખોણ શું ખો આવું
આપણે આપણે શું ખા હોટલમાં?
પનીર ટીકા મગાવાય આપણે બે હાથ.
હેટ હેટ હેટ.
એટલે પેલા ત્યાં ના આવી
ઈ હવે આવતા છે, આપણે આગળ ઉભા રહે.
આ તો બધું લઈને જાવ.
મારો છે સડ્ડું શીખે છે એટલે રહ્યું. હા આવ્યો આવ્યો હેટકી લ્યા. એટલે પેલાના ફોન આવી હતી.
આયો ઉડ્યો તાણ હું તો કે
અને વાત કહું, તું શું મોલ કર્યું છે?
હા મોહલો કશું નહીં કર્યું. હું તો આવું હમણાં ભાઈબંધ જોડે એમ કહીને
હું કીધું પેલા જયશુભાઈ કીધું ચોપડો લઈને આવું કીધું ભણવા જાઓ વધારે
તો આપણે એમ કહીને આવ્યો તો હું તો કશું મોહલ બોલ નહીં કર્યું.
એવું.
ઓય
અરે પેલા વાટ જોઈને બેઠા છે.
એ ઝોપો એમ પકડજો નહીં લે. મારા કાકો આવ્યો લસકા બાજરી આવીને ખાઈ જાય ને ગાવડો તો હવાર મને બોલ બા.
અમાર બાઈ શું આવી છે?
એટલે આપણે બધાને આ સાડે ખાઈ દઉં ગાવડા.
આ વળી કેટલે રહ્યા? એક તો પૂંછડું, એક તો આવતા જ નહીં એક તો.
આ સડો ને રોજ આવો આપણે પ્લાન બગાડીએ.
હા આયા જો.
એટલે આ તારી પેલા બે આવી ગયા, એટલે આપણે જ મોડું કર્યું છે.
ઓહો પેલ છે એનો બાહો
આ સડ્ડું લે
આ
લ્યા વગાડે
એ સાડું આ જોઈ લે ઉઘાડું ના મેલા મારા
એટલે ઓય ડોહી
એનું શું
કાકો બોલ
વળી કેવું ચાડું આખે જોજે
તમે
કોણ શું લાવી?
આપણો.
હા
ફરવા
એટલે હું એકલો હતો એટલે એ
ખબર નહીં પડતી ને.
પૈસા લાવી?
એ રાજ જોના રાજો આપણે નેટ નેટ લાયા.
પૈસા લાવી છે? પૈસા પૈસા લાવી?
ઓવે હજાર રૂપિયા.
કેટલા લાવી?
તારા પાંચસો કહેવા નહીં હોય હજાર રૂપિયાની છૂટી મને
હા હજાર રૂપિયા છોટી કમી ઓનું ઓનું જ ખાવું સાત.
હજાર રૂપિયા ઓળે કરે.
હા તું કેટલા લાય?
હું જ નહીં લાયા તો સડ્ડો છે અમારે લાયા.
ઈ તો અમુક અંગે હંગાત
એક વાત કહું તું? અરે આ તો મારા કાકો ઘેર નતા તે અમે પૈસા નહીં લાવ્યા, તમે આવજો.
ના એવું ના ચાલે.
એવું ના ચાલે વાત તો લઈને આવવું પડે.
અમે બે જણા જ હમ
એ સડા આ તમારા કાકો ઘેર નતા ને હું પૈસા નહીં લાવ્યા મને આવજો.
ના એમ ના ચાલે ભાઈ.
એમ તો મારા ભાઈ પચાસ, હું પચાસ રૂપિયા લઈને આવ્યો.
આપણો ભાઈ
અમે બે ભાગીદારમાં છો.
અરે હું કઈ તને ઠગી પાછા પણ ઠગી ના થતો હતો આપણે એમ નહીં ખરો એને પૈસા દીધા ખાય હોય.
ઓવે ઓવે ઠગવું જ નહીં. ઓવે લુખ્ખા છે આ તો.
શું કીધું?
આપણે બે પ્લાન બનાવ એમ કહે કે વારા ખાટા ભાઈ આપણો વારો એટલે ઉલાડી મેળવાનો.
હા હા આપણે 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 પછી આબુ જ નહીં.
એ સડા હા મસ્ત આઈડિયા હે,
સડા
શું છે શેના?
આપણો વારા કાઢા
ચાર ચાલો આ તાર ખવડાવવાનું, કાલ આજે ખવડાવશે, ના કાલ આજે ખવડાવશે, પછી હું ખવડાવે, પછી આજે ખવડાવે.
ના તો પેલા તમે બે ખવડાવો, પછી અમે ખવડાવો.
આ તમે પૈસા નહીં લાવે જેવી ખવડાવ.
પણ અમારે કાકો ઘેર નતા,
ના એવું ના ચાલે, વાત કરો
મારા કાકો યાર ઘેર નતા.
મારે જોઈએ આ તો કાંઈ આટલા નહીં જોઈએ.
તો હો હો ના રાખો.
તે આપણે સાહીઠ રૂપિયા ખા તો ચારસો પડી જાય.
ચારસો વચ્ચે થાય.
આપણે નોખ નોખો ખરું પણ
પણ અમે પૈસા
નોખું નોખું સારું તો નોખું નોખું ખવડાય, નોખું નોખું તો ખવડાવતો.
પણ તમારા પૈસાનું ખાજો પા.
પણ પૈસા નહીં, પણ એટલે અમારા કાકો ઘેર નતા.
સારું હટજો ભાઈ.
હાલો
હા રોડો. અલે આ તો ચીરની લુકવાળી છે જ ને બે.
લુખવાડે છે એક નંબર.
અરે કબીન બધી પૈસા લઈને આવ્યો, સોત્ર કાઢી નાખો હજાર પૂરા.
આ તો કાઢી નાખાય,
હડો લે ચીલે રહ્યા તમે.
એ ફાટી ગયું, એ ફાડી નાખ્યું.
ફાડી નાખ.
કશું નહીં થયું લે,
શું કરી લ્યા તમે?
શું
કશું નહીં. એ વાત કરતા તમે
શું થયું લે? હડો કે મોડું થાય છે, પછી
કોઈ થયું નહીં, કશું નહીં થયું.
આ જોજે જોજે ચેડે ફોટો પાડજે, ફોટો પાડજે,
હમણાં પેલી હોટલ બંધ થઈ જાય દસ વાગે.
ફોટો પાડી, ફોટો પણ આખો ના પાડો.
ફોટો પાડ,
કશું નહીં.
કહેતો ના હોય યાર.
હા નીકળો.
આપણે ભાઈબંધ નહીં, આપણે ભાઈબંધ છે.
આમાં કઈ
ફોટો પાડ, જલ્દી ફોટો પાડ.
એ ચડા કોઈ નહીં થયું રે.
ના ના ઉભા રહો.
જો લે આ ફોટો જોઈ લે. હા તો કશું થયું?
એટલે આખો ફોટો પાડ કે ને ઉભો રે, આખો ફોટો પાડ.
એ આપણું મોડું થાય યાર.
મોડું થાય યાર કી
એ તો બધા આવડે આવડે.
હમ હમ બોલે
કર્યો ડફોળો
લે.
ઓહો, આ શું કરી લે તમે? શર્ટ તો ફાડી નાખ્યું છે.
એટલે એ તો તૂટેલો હતું તાર.
ના હવે લઈ જા નહીં, મારે નહીં આબુ જો.
તાર લે હેડ લે
અલે હેડકી, એટલે
ના આબુ જ નહીં, મારે નહીં આબુ.
હેડ એ નવ લે, નવ
હેડકી, એટલે શર્ટ નવ લઈ આવશે અમે.
ના ના શર્ટ તરત ને તરત લઈ આવજો.
નવ નવ તાર તારા તો જો પડ્યું હોય વાટમાં લઈ આવે.
ના હું અહીં બેઠો, તમે લેતા આવજો.
લે
કાઠું કરી લે.
એ જેમ પાસે પૈસા હતા એ ના પડે, શું કરશે?
અલ્યા હું નેટ નેટ કરીને બાપડા ફોલન લાવ્યો હતો.
લે તો પૈસા જ લે, બરાબર પૈસા જ લે તો સટ લેવું લેતા
ના પૈસા જ નહીં, તમારા પૈસા ના લો.
ઉપાડી લઈ લે.
ઉપાડ લે. હેડ
આમાં કઈ પકડ
ના શર્ટ લેતા આવો. એટલે આ
હેડ હેડ હેડ
હેડ હેડ હેડ.
ના નહીં ઉપડે આવે.
આ તો મારું છે લે.
હેડકી લે, હવે ચાલશે જ હવે.
હરકી
હારું તો તમે ઉભા રહો, હું શર્ટ બદલીને આવું.
લે હેડકી ચાલશે ને?
તરત આવજો.
ના નહીં ચાલે.
હા તો ફટાફટ આવજે.
સારું.
આ તમે તો હાવ કે કલસણ આવતો કળ જ નહીં કરતા બાપડા સડન.
કી મજા આવી, કી મજા આવી.
શું મજા આવી
આ કાગળ મજા આવે.
કે એ સડો સડો ફાડી નાખવાનો હતો, સગ લઈને ફરતો.
અરે તો જ નહીં આવે,
હે
તમે? લે આવું ને આવું કરો પછી બીજી વખત કોઈ હંગાય જ ના આવે.
હીરો ના આવે.
અલ્યા પણ આપણે શું
નિકા કાલથી ના બુધો ના બાંધ, તમે વહેલા આવતા નહીં યાર.
મોડું કરે ને પાહા આમ પાહા એ તો ચાલ આવશે.
શી ખરે એ તો મોડું કરી લેવો.
એટલે આવશે તરત આબા થયો છે.
અમે મોડો મોડા આવે ને તો મોડું કરે.
એટલે આ તારી મારા ઘર તો બધા બહાર ગયેલા છે ને તાળું વાંચેલું.
એટલે આપણે ઢગલામાં લઈ રહે,
હેડ આવો આવો
નક્કી લઈ આવજો.
નક્કી ઢગલામાં લઈ છે.
હેડ.
એટલે અડધો બે છે.
અને આપણે ચોકન દાતા ખા
દસ રૂપિયા વાળું નહીં.
એ
કે હોટલમાં દા
પેલી ફાઈવ સ્ટાર નવી બની ને આપણે.
ત્યાં છોકરો કોઈક પ્લાન બનાવે છે એવું અપરાય છે. છે જાતો છે રાતના રવડવા.
એટલે એ
એટલે હોય નહીં એને બાપાને કોઈ કીધું નહીં ને આ ને તે તો સોના મોના હેડી જશે.
પૂરે કે પણ પ્લાન તો બનાવવા દે. ફાઈવ સ્ટાર હોટલમાં તો,
હડો લે આટલે હડો.
અરે ઓય હંતે રાડી ગયા એટલે
પેલી નવી બની ગઈ.
હા ફાઈવ સ્ટાર હોટલમાં
બસ આટલે બોલાવે.
આ તો આપણે પનીર ટીકા ખાઓ.
પનીર ટીકા ખાવ અને આજ તો જે ખાવું ખાવ.
કશું એવું નહીં કરવાનું, પકોડી ખવડાવવાનું. હું તો
એટલે વાત કર, કાલ અમારો નંબર આવશે.
એટલે પકોડી વાળી મારું શું ખાવાનું ખબર છે તને?
શું ખાવાનું છે?
પનીર ટીકા ખાવાના અને એના હંગાત પેલું શું કે પેલું કોક આવે ને એવું શું નોમ એનું, હું તો નોમ ભૂલી ગયો.
એ તો એ પેલું પેલું આવે કો કાગળિયો જોવા છે,
એટલે હાડો આપણે એકન થઈને મંગાવશે.
તો તો પૈસા ના આપવું પડે, મફત ના ખવાય એવું.
હડે એટલે એકન
અમારો વારો નહીં આવે.
પકોડી ખવડાવે બધો.
થઈને ખાહા હડો ને એ તો યાર આપણે સદામ બફન થઈ
આ સદા નાખી બડી તોડી નહીં આવે.
ના ના
એવું એવું ના કરતા, એટલે નહીં આવે એ થતો.
એટલે મારા બેટા ઈયન બાપન કે અમે ભણવા જશે અને કેવા બોના કાઢે છે યાર, જો કા કેવા રવડી છે.
બંધ થઈ જાય હોટલ હેડી.
અને ડોહા એમ ફોલે ફોલે નીકળી જશે કે અમે જશે નિહાલ, આ નિહાલ જોશે કે આ ઠંડ ઠંડ લોજમ ખાવા જોઈશે. હવે તમે વર્તે ઘેરે આવો હડો, હું તમારા ડોહા પાસે જો તમારી ખબર છે. અને ડોહા કહે કે મારા છોકરા ભણે છે, કોલેજ જોઈ છે. એટલે કોલેજ નહીં જતા, આ તો રખડે રખડો થઈ ગયા છે. સારું તમે છોકરા ડોહા પાસે પૈસા છેતરી છેતરીને લઈ જાઓ, હું તમારો દોડો કરાવું. હેડો હું આવું વાર, હેડો મને જવા દો હમણાં તમારી વાત. હેડો તાણે તમે ભેગા થો, હમણાં તમારા ડોહા પાસે જાવ. ઈયન બાપાને એમ કીધી કે અમે કોલેજ જશે, અને ઈયન બાપા વળે કે અમારા છોકરા કોલેજ જોશે, આ કોલેજ જોશે ચાર તે લોજમ ખાવા જોઈશે. અને મારા બેટા ચેવા તો ધચંગ કરે છે પાછા, કોઈના બુસટ ફાડે છે, કોઈ તોફાન કરે છે, ઠોન ઠોન લોજમ ખાવા જોઈએ. પણ એનો હવે દોડો કરવો પડશે મારે કોણ. હવે ઈયન બાપા પાસે જઈને વાત, આટલા બધા આડા નહીં હાલતા પણ એને ખબર પડે ચેવા ધચંગ કરી જોઈશે. એટલે પછા એ પછા જો કા બાર ગાડી પડ્યા છે.
આ મારો બનાસકોઠો આ.